નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની અગ્રણી સેવા સંસ્થા બરોડા યુથ ફેડરેશન દ્વારા પ્રોજેક્ટ સંકલ્પ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત સતત ત્રીજા વર્ષે વિદ્યાદાનનું મોટું આયોજન વારસિયા કિશનવાડી વિસ્તાર ખાતે આવેલ વુડાના પરિસરમાં આવેલ આંગણવાડી ખાતે કરાયું, જેમાં સંસ્થા દ્વારા અગિયાર હજાર ચોપડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. ત્યારે ગૌરી વ્રત હોવાના કારણે વહાલી દીકરીઓ માટે ઉપવાસનો આઈસ્ક્રીમ પણ રાખવામાં આવ્યો હતો, જેનું પણ વિતરણ કરાયું. આવી પ્રવૃત્તિઓ વડોદરાના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવશે, જેમ બરોડા યુથ ફેડરેશનના રૂકમિલ શાહે જણાવ્યું હતું.
બરોડા યુથ ફેડરેશન દ્વારા દર વર્ષે વિદ્યાદાન મહાદાનના સંકલ્પ હેઠળ ખૂબ મોટી માત્રામાં એક વિદ્યાનું દાન થઈ શકે તેના ઉપક્રમે પ્રોજેક્ટ સંકલ્પ ચલાવવામાં આવતો હોય છે. તેને ધ્યાનમાં રાખીને આજરોજ પ્રોજેક્ટ સંકલ્પ થ્રી પોઈન્ટ ઓની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી શહેર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોનીજીની વિશેષ ઉપસ્થિતિમાં આજે કિશનવાડી સ્થિતથી શરૂઆત કરવામાં આવી છે. કુલ અગિયાર હજાર જેટલા ચોપડાઓ સમગ્ર આ વિતરણ કાર્યક્રમની અંદર આખા મહિનામાં અલગ અલગ વિસ્તારમાં જઈ લોકોને મળી, તેમની સાથે વાત કરીને વિદ્યાર્થીઓ સાથે એક આત્મીયતા કેળવી અને તમામને આપવામાં આવશે. અને આજે ગૌરવના અત્યારે જ્યારે પર્વ ચાલી રહ્યો છે ત્યારે આજે ખાસ દીકરીઓ માટે પણ ઉપવાસમાં ખાઈ શકે તેવા આઈસ્ક્રીમનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. Rukmil Shah, Baroda Youth Federation.
Subscribe now and press the bell icon. Never miss an update.